વડોદરાના માંજલપુર વિસ્તારમાં કેબલિંગની કામગીરી દરમિયાન એકાએક ભીષણ આગ ફાટી નીકળી હતી. પાંચ દુકાન, બેથી વધુ મકાનો આગની ચપેટમાં આવી ગયા હતા. આગની ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ગાડીઓ તત- તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ. જોકે હાલ પોલીસે સાંજે લાગેલી આગ જાણવા જોગ ફરિયાદ દાખલ કરી છે. આ ફરિયાદમાં ખાનગી કંપની દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી, તે દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો. આ સમગ્ર ઘટનામાં ખાનગી કંપનીના બે વ્યક્તિ સહિત અન્ય ત્રણ લોકો મળી પાંચ લોકો દાઝી ગયા છે, જેમાંથી એકને સામાન્ય, એક વ્યક્તિને શહેરની સયાજી હોસ્પિટલમાં જ્યારે અન્ય ત્રણ વ્યક્તિને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તેઓની સારવાર ચાલી રહી છે. આ બનાવમાં કુલ ચાર દુકાનોને ભારે નુકસાન પહોંચ્યું છે, જ્યારે ત્રણ ઘર અને ત્રણ ટુ વ્હીલર મળીને ખાખ થઈ ગયા છે.
આ ઘટના લગભગ એક દોઢ કલાક પહેલાં બનેલી છે અને રાજરાજેશ્વરી આઈસ્ક્રીમની દુકાન છે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ત્યાંથી આગ શરૂઆત થઈ છે, કારણ કે એમને ત્યાં મેજર મોટા મોટા ફ્રીજ છે, મોટા મોટા કોમ્પ્રેસરો છે, એસી છે, બધું જ છે, એટલે આગ ત્યાંથી સ્ટાર્ટ થઈ છે. એમને હમણાં જ રિનોવેશન કરાવેલું, એટલે કોઈ ઇલેક્ટ્રિશિયને કંઈ ગંભીર ભૂલ કરી છે. અને મેજર કોલ કર્યા પછી એક કલાક પછી ફાયર બ્રિગેડ આવ્યું છે. હજી સુધી આ ગેસ લાઇનના ભડકા થાય છે, પરંતુ ગેસ મેઇન ગેસ લાઇન બંધ કરી નથી કોર્પોરેશનના માણસોએ. અને ફાયર બ્રિગેડવાળાને કીધું તમે આગળ જાઓ તો કે પાણીમાં કરંટ ઉતરે છે, તો હજી સુધી જીઈબીવાળા દોઢ બે કલાક થયા પણ જીઈબીવાળા મેઇન લાઇન બંધ કરી નથી, પાવરની પાવર કટ કર્યો નથી મેઇન ટ્રાન્સફોર્મરમાંથી, મેઇન લાઇનમાંથી. એટલે આ તંત્ર તદ્દન નિષ્ફળ તંત્ર છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.